સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ GUJARAT ગાંધીનગરના માર્ગદર્શનમાં જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી જૂનાગઢ દ્વારા સરકારી આદર્શ નિવાસી શાળા કેશોદ ખાતે જૂનાગઢ ગ્રામ્ય જિલ્લા કક્ષા વોલીબોલ સ્પર્ધા વોલીબોલ દિવસ નવ ફેબ્રુઆરીના રોજ ભાઈઓ અને બહેનોના ચૌદ અને સત્તર વર્ષથી નીચેના તથા ઓપન એજ વય જૂથની અડસઠ જેટલી ટીમોની જિલ્લાના અલગ અલગ તાલુકા વચ્ચે સફળ રીતે આયોજન કરાયું હતું. આ સ્પર્ધામાં જિલ્લાની ડીએલએસએસ શાળાઓ, સૈનિક સ્કૂલ, આદર્શ નિવાસી શાળા, ઇન સ્કૂલો તેમજ સરકારી પ્રાથમિક, માધ્યમિક, ગ્રાન્ટેડ અને નોન ગ્રાન્ટેડ શાળાઓના ખેલાડીઓ અને ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ બે દિવસથી વોલીબોલ સ્પર્ધામાં ભાગ લીધેલ તમામ ખેલાડીઓને જિલ્લા નાયબ નિયામક પીડી સરવૈયા, જિલ્લા રમતગમત અધિકારી ડોક્ટર મનીષભાઈ જીલડિયા, જિલ્લા રમત વિકાસ અધિકારી ભૂષણકુમાર યાદવ, આચાર્ય બીએસ ભાવસાર વગેરે દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી હતી.
ડૉક્ટર હમીરસિંહ વાળા, પ્રમુખ શ્રી, જૂનાગઢ ગ્રામ્ય વ્યાયામ શિક્ષક સંઘ. આજરોજ સમગ્ર વિશ્વની અંદર આજે વોલીબોલ દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે જૂનાગઢ ગ્રામ્ય જિલ્લા કક્ષા વોલીબોલ રમતનું આયોજન કેશોદની સરકારી આદર્શ નિવાસી શાળા ખાતે કરવામાં આવ્યું છે. આ બે દિવસ ચાલનારી સ્પર્ધાની અંદર ભાઈઓ અને બહેનોના અંડર ફોર્ટીન, અંડર સેવન્ટીન અને ઓપન એજ મળી અને કુલ અડસઠ જેટલી ટીમોએ આ સ્પર્ધામાં ભાગ લીધો છે અને આગામી દિવસોમાં ઝોન કક્ષાએ ગીર સોમનાથ મુકામે યોજાનાર આ ઝોન કક્ષાની સ્પર્ધામાં આના જે પસંદગી પામેલ ખેલાડીઓ ભાગ લેશે. GUJARAT સરકારના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ GUJARAT અને એમના માર્ગદર્શનમાં જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રીની કચેરી દ્વારા આ જે આયોજન થઈ રહ્યું છે, એમાં જિલ્લા કક્ષાની ઓગણચાલીસ રમતો મોટાભાગે અંતિમ ચરણમાં ચાલી રહી છે, ત્યારે ખેલાડીઓનો જૂનાગઢ ગ્રામ્ય જિલ્લા કક્ષાએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને જિલ્લાનું નામ રોશન કરી રહ્યા છે. આગામી દિવસોમાં તમામ રમતોના માધ્યમથી રાજ્ય કક્ષાએ અને ઝોન કક્ષાએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી અને જિલ્લાનું પ્રતિનિધિત્વ કરે એવી સૌને શુભકામના પાઠવું છું. ફરીથી આજના વોલીબોલ દિવસ ઉપર સૌને શુભકામના પાઠવું છું.
મારું નામ અભય છે. હું આલ્ફા વિદ્યા સંકુલ સ્કૂલમાંથી આવ્યો છું. અમે અહીંયા ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓનો જિલ્લો રમવા આવ્યા છીએ. અમને અહીંયા આદર્શ નિવાસી સ્કૂલ બહુ ફેસિલિટી એની સારી છે. આવું સરકાર શ્રીમાન દ્વારા રમવાનું અમને મળતું રહે ખેલ મહાકુંભ જેવું, અને અમે આગળ કોમ્પિટિશન કરીએ અને અમને આવો તક મળે તે અમારા માટે અમારા માટે બહુ સારું છે.
GDC NEWS સાથે નરેશ રાવલિયા, કેશોદ.